પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામે રામાનુજ પરિવારે અનોખી ઉત્તરક્રિયા કરી સમાજને રાહ ચીંધતું કાર્ય કર્યું. રામાનુજ પરિવારે અનોખી ઉત્તરક્રિયા કરી સમાજને રાહ ચીંધતું કાર્ય કર્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે રામાનુજ સાધુ પરિવારે સ્વ ભજનદાસ લક્ષ્મણદાસની અનોખી ઉત્તરક્રિયા કરી સમાજને રાહ ચીંધતું કાર્ય કર્યું. રાધનપુરના કલ્યાણપુરા ગામથી સાધુ કાશીરામભાઈએ જય સિયારામ સાથે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ અમારા ભાઈ સ્વ ભજનદાસની ઉત્તરક્રિયામાં દિલગીરી સાથે જણાવ્યું કે અમારા ભાઈ શ્રી સાધુ ભજનદાસ લક્ષ્મણદાસ તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીજી ચરણ પામ્યા છે, જે સદગતની ઉત્તરક્રિયા સંવંત બે હજાર એક્યાસી માક્ષર વદ પાંચમ ગુરુવાર તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ઉત્તરક્રિયા કરાઈ હતી. જે ઉત્તરક્રિયા દરમિયાન સળિયાદાન, ગૌમાતાને ચાર પૂળા અને શાળાના બાળકો, આંગણવાડીના ભૂલકાઓને પ્રસાદી આપી પરિવારે સેવાલક્ષી કાર્ય કરી સદગત આત્માને શાંતિ અર્થે પ્રાર્થના, હવન, યજ્ઞ સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરી અનોખી ઉત્તરક્રિયા કરી સમાજને રાહ ચીંધતું કાર્ય કર્યું હતું. Bureau report Anil Ramanuj.